કેરળના પ્રવાસન વિભાગે ત્યારે ક્ષોભજનક સ્થિતિનો સામનો કરવો પડ્યો, જ્યારે કેટલાક વિદેશી પ્રવાસીઓએ કોચ્ચી બીચ પર જાતે જ કચરો સાફ કરવાનું કામ હાથ ધર્યું હતું. ખરેખર સોશિયલ મીડિયા પર એક વિડીયો viral થયો છે, જેમાં કેટલાક રશિયન પ્રવાસીઓ કથિત રીતે કોચ્ચી બીચની સફાઈ કરતા દેખાઈ રહ્યા છે. આ વિડીયો સામે આવ્યા બાદ બીચની સ્થિતિને લઈ અનેક સવાલો ઉઠ્યા છે. વિડીયો viral થતા આ અંગે પ્રવાસન વિભાગે પણ અધિકારીઓ પાસેથી બીચની વર્તમાન સ્થિતિ અંગે રિપોર્ટ માંગ્યો છે. મહત્વનું છે કે viral વિડીયોમાં કેટલીક રશિયન મહિલાઓ દરિયામાં તરવા જતા પહેલા બીચની સાફ સફાઈ કરતી અને કચરો કાઢતી જોઈ શકાય છે. આ પ્રવાસીઓએ બેગ પર એક સંદેશ પણ મૂક્યો હતો, જેમાં લખ્યું હતું કે તમારા જીવનને સાફ કરો, કચરો એકત્રિત કરો, તેને બેગમાં મૂકો, પછી તેને બાળી દો અથવા તેને ભૂગર્ભમાં દાટી દો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.